DNTV, a leading local news channel of Vadodara.
Door to door ગાડીના ચાલકે રિવર્સ લેતા આ દરમિયાન 4 વર્ષનો બાળક ગાડી નીચે આવી જતા તેનું કરુણ મોત થયું છે. ત્યારે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી પરિવારજનોએ માંગણી કરી છે. ડોર ટુ ડોર ગાડીના પૈડા ફરી વળતા 4 વર્ષીય દેવાંશને કમર અને પગના ભાગે ઈજા પહોંચી હતી. ત્યારે ઘાયલ દેવાંશને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ દેવાંશને મૃત જાહેર કરતા પરિવારના માથે આભ તૂટી પડ્યો હતો. હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોએ દેવાંશને મૃત જાહેર કરતા પરિવારના માથે આભ તૂટી પડ્યો હતો. ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ત્યારે છાણી પોલીસે ડોર ટુ ડોર ગાડીના ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતને પગલે પરિવારોએ માંગણી કરી છે કે કડકમાં કડક સજા થાય.
લઈ ગયો. મારે દેવાંશને ભલામણ ન કરી છેલ્લી ઘડીએ.